સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન સ્ટાફે ભાઠેના આંબેડકર વસાહતનું પોલીસ બંદોબસ્ત સાથે સર્વે કર્યો હતો, જેનો કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલા દ્વારા ઉગ્ર રજૂઆત સાથે વિરોધ કરાયો હતો. એ સર્વેની કામગીરી 45 મિનિટ રોકવાની ફરજ પડી હતી. ત્યારબાદ કોઈપણ પુરાવા ન માંગી માત્ર ઘરમાં રહેતા કુટુંબના મોભીનું નામ લખવાની શરતે સર્વેની કામગીરી શરૂ કરાઈ હતી.
સ્થાનિકોની રજૂઆત છે કે વર્ષ 2010 અને 11માં રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો, જે તે સમયે 150 જેટલા ઝૂંપડાઓનું ડિમોલિશન પણ કરવામાં આવ્યું હતું. હવે તે જગ્યા પર દિવાલ પણ બનાવી દેવામાં આવી છે. એક મહિના અગાઉ 24 મીટરનો રસ્તો ખુલ્લો કરવા ટીપી 33 અને ટીપી 7ની વચ્ચેનો રોડ ખુલ્લો કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી હતી, જેમાં પણ 90 ઘર આવતા તેમને પણ હટાવવામાં આવ્યા હતા. હવે ભાઠેના કેનાલ રોડ પર ફરી સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે, જે યોગ્ય નથી. રસ્તો બની ગયા બાદ દિવાલ બની ગઈ છે તો ફરી શા માટે સર્વે કરવાની કામગીરી કરવામાં આવે છે તેવા સવાલો પણ સ્થાનિકોએ ઉઠાવ્યા હતા.
આ પોલીસ ગમે ત્યાં જાય અને ફરિયાદ મળી હોય તો એક્શન લેવા જાય કે નહીં જાય?
અલાઇનમેન્ટનો અમલ કર્યો તો
આમ નામ થોડી કઈ દોડી જાય પોલીસ વાળા.
સર્વે કરવામાં શું, પણ એમાં અમે કાં કોઈ અમે કોઈ પેલું કોઈ અમે કોઈ ડિમોલિશન કરવા
અમને તો ભાઈ અમને તો એમ લાગે કે તમે એનઆરસી માટે કરતો હોય તો કોઈના ઇશારે આવીને તો એ તો નહીં ચાલે.
ના, એનાથી માટે હું તમને કહું છું ને.
તમે ગામી સાહેબ અમને કોઈ લેખિત મને બતાવે કમિશનરની મંજૂરી કે ઝોનલ ચીફની. હું છે, હું કોર્પોરેટર છું આ વિસ્તારનો, આ એસએમસીના અધિકારી છે, એમની જવાબદારી બને કે મને કાગળ બતાવે કે આ કારણસર અહીંયા સર્વે કરવા આવ્યા તો હું સાથ સહકાર આપવા તૈયાર છું. કઈ વાંધો નથી.
ના, પણ એમાં
આમને આમ કઈ બોડી મામણીનું ખેતર તોડી છે કે તમે આવી જાઓ સર્વે કરવા લાગી જાઓ?
પણ આમાં અમે કયા અમે પેલું ડિમોલિશન કરવા આવ્યા છે,
ડિમોલિશનની વાત જ તો દૂર થઈ ભાઈ, એ તો વાત જ નથી ડિમોલિશનની તો.
બરાબર? અમારે તો સ્પોર્ટ સર્વે કરવાનો છે ખાલી, કે ઘર ઘરમાં કોણ કોણ.
વાયસી ભાઈ, જો મારી વાત સાંભળો, તમારી પાસે લેખિત એની કોઈ મંજૂરી હોય ઉપરી અધિકારીની મને બતાવો. તમારી પાસે સત્તા નથી ડેપ્યુટી ઇન્ચાર્જ તરીકે તમે આવીને કોઈનો સર્વે કરી શકો એવી.
ના, પણ મને આદેશ મળ્યો, તમે વાત કરી લો સર.
હું શા માટે વાત કરું ભાઈ? તમે લેખિત બતાવો ને એને.
પણ લેખિતમાં
એને કે કાયદા મને બતાવો, તું મને બીબીએમસી કાયદા બતાવો કે લાવ લેખિત બતાવો મને.
હવે એ તો તમારી ચર્ચા થઈ જ છે ને, તમારી સાહેબ જોડે ચર્ચા થઈ જ છે ને,
એના કે આપનો રથ થોડી ચાલે કે આવી જાવ તમને મોકલીને તમે આવી જાઓ. તમારો ઉપરી અધિકારી છે, તમે એના આદેશ આપો, મને માં વાંધો નથી, પણ મને લેખિત જોઈએ ભાઈ. તો મને વાંધો નથી, લેખિત નહીં બતાવો, લેખિત બતાવો શું કારણ છે?
બરાબર છે? એટલે શેનું એટલે લેખિત શેના માટે, શેનું લેખિત જોઈએ?
એલાઇનમેન્ટમાં છે તો શું એલાઇનમેન્ટમાં છે?
અલાઇનમેન્ટમાં અમે તમને માપીને બતાવીએ ને.
શું એલાઇનમેન્ટમાં છે? આ દિવાલ કોને બનાવી?
એ દિવાલનો પ્રશ્ન નથી, દિવાલનો પ્રશ્ન નથી, અલાઇનમેન્ટનો પ્રશ્ન છે,
આ ઝૂંપડા વાળા બનાવી દિવાલ? તો પછી જો હું એ ટાઈમના પેલા જે એન્જિનિયર હતા એમને અક્કલ નહીં હતી કે કઈ રીતે માપણી કરીને દિવાલ બનાવી હોય?
બરાબર? એટલે એ વસ્તુમાં કે ભૂતકાળમાં શું થયું એમાં આપણે પડવાનો મતલબ નથી.
હું હજુ કહું છું, મને લેખિત કાગળ બતાવો તમે તો હું કરવા દઈશ, ત્યાં સુધી કરવા નહીં દઈશ. ગામી સાહેબ એમને કહો તમે કાયદાને જાણ કરજો, કાયદા વ્યક્ત જવાબદારી તમારી બને.
ના ના, લેખિતમાં એવું સાહેબ તમારી જોડે.
ભાઠેનામાં લાઇન દોરીમાં નડતરરૂપ ડિમોલિશન કરવામાં આવેલા આંબેડકર વસાહતમાં પાલિકાની ટીમ રસ્તાનું સર્વે કરવા માટે 5 દિવસ પહેલા પણ ટીમ ગઈ હતી, જોકે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સર્વેની કામગીરી શરૂ કરે તે પહેલા થાળીઓ વગાડી વિરોધ કરતા પાલિકાની ટીમ પરત ફરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.